એક છોકરી ગણતરી કરે છે કે તેને લોટરીમાં પ્રથમ ઇનામ મળવાની સંભાવના ઝીરો પોઈન્ટ ઝીરો આઠ છે. જો છ હજાર ટિકિટ વેચાઈ હોય તો તેને કેટલી ટિકિટ ખરીદી હશે? અહીં આપણે સંભાવનાની રીતે જ ગણવાનું રહેશે. જો પ્રથમ ઇનામ મળવાની સંભાવનાને પી ઓફ ઈ વડે દર્શાવતા, એ આપણે બધાને ખબર છે કે પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામ ભાગ્યા કુલ પરિણામ. અહીં આપણે જુઓ, કુલ ટિકિટો કેટલી છે? છ હજાર. અને સંભાવના આપણે શોધવાની નથી, સંભાવના અંદર આપેલી છે. કેટલી આપેલી છે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. તો સંભાવનાની જગ્યાએ આપણે લખીએ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ બરાબર સાનુકૂળ પરિણામ, એટલે કે તેને કેટલી ટિકિટો ખરીદી હશે, એટલે ટિકિટો શોધવાની છે, એટલે કે સાનુકૂળ પરિણામ આપણે શોધવાના છે. તો એની જગ્યાએ મૂકી દઈએ એક્સ અને કુલ પરિણામ એટલે કે કુલ ટિકિટો કેટલી છે? છ હજાર. તો હવે ઝીરો પોઈન્ટ ઝીરો આઠના અપૂર્ણાંકમાં દર્શાવીએ તો શું થાય? આઠ અપન સો બરાબર એક્સ અપન છ હજાર. હવે સાદું રૂપ આપીએ તો એક્સ બરાબર આઠ ગુણ્યા છ હજાર ભાગ્યા સો, જીરો ચારસો એંસી. તો તેને કેટલી ટિકિટ ખરીદી હશે? તેને ચારસો એંસી ટિકિટ ખરીદી હશે. Thank you.